અલ્યા આયા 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 આયા, એ ભાઈ ખતરનાક. હજી ત્યાં હું આવ્યું લ્યા? એ આવું હલ્યા.
હું હલે આવું?
એ હોય.
લ્યા, ઘોડા દોડા આખું.
અલ્યા, રોમાપીના ઘોડા નહીં લ્યા, એ આ તો હું હલ્યા.
એ રોમા નહીં, એવું લાગે જ છે જો કે.
બોલ લ્યા, બોલ.
એ ઘોડા.
ભાઈ, અમારા કેશવનગરના અંદર કાલ રાતે જે ઘોડા દોડ્યા હા આકાશના અંદર, લોકો જોવા માટે તો જો નકરા ટોળે ટોળા બહાર નીકળી ગયા હા. અને અમારો બાવો તો કોક કહેવા માંગે, બાવા બોલજે.
ઘોડા ઘોડા.
ઘોડા નહીં લ્યા, એ ઘોડા નહીં, એ ઘોડા નહીં. આ તો આકાશના અંદર કોકે સારફી લાઈટો મારી છે. હજી તે શું લાગે તને?
હાલે અમે જોવા માટે તો ઘરે ખાવાય નહીં બે બોલો.
હાય હાય, ખાધા વગર ઉભા. અલ્યા, ખાધા વગર આખું ગોમ બહાર નીકળી ગયું હો, આખું ગોમ બહાર નીકળી ગયું અમારે તો.
તો જોવા નહીં મળ્યું. કાલ તો જોવા નહીં મળ્યું, આજ તો ગાધા વગર જોવાનું હોય.
હાય હાય, એવું એલિયન જ લાગે, એલિયન જ લાગે. આ બેચા ભાઈ અમાર તો બહાર આયા હાથ તો. અમારા એક ભાઈએ તો જુઓ, માતાજીએ દર્શન કરીને હવે એકન જોઈ લીધું હો કે કોઈ વિઘન ના આવે. હજે 6 વાગે હી અમારા ગામની પબ્લિક એ ઊભી થઈ જઈ હ. અરે આ જો યા ભાઈ ઉભા, મને લાગે ભાઈ આકુરા હો, આકુરા આકુરા ને કરવાનો ઘોડો. તને કેવું લાગે? એ એટલે તો હોમે જેટતું ને એટલું આવે. અલ્યા એ, અલ્યા એ નટુભા હે, નટુભા હે, એવું ના કે હો. અને ભાઈ આ હા એટલે ધોળા કપડામાં ના લ્યા. નવી રિક્ષા છો હ?
પેલા ખોળામાં જો.
અલ્યા એ આ તો કોક નવું નીકળ્યું.